તારીખ બે ત્રણ સપ્ટેમ્બર હરિયાણા ખાતે ઓલ ઇન્ડિયા મેયર્સ કાઉન્સિલની વાર્ષિક બેઠકમાં ઉપસ્થિત રહેશે, જેમાં માર્ચ બે હજાર ત્રેવીસમાં બુરહાનપુરમાં મળેલી વાર્ષિક બેઠકની કાર્યવાહીને બહાલી આપવામાં આવશે. ત્યારબાદ દેશભરમાંથી આવેલા મેયર્સનો પરિચય આપવામાં આવશે. દરમિયાનમાં રાજ્યમાં શહેરી સંસ્થાઓ વિશેષની સ્થિતિની ચર્ચા થશે. મેયર કાઉન્સિલના બાકી સભ્યો પદની ફી અંગે વિચારણા કરાશે, જે ભાવનગર કોર્પોરેશન દરેક સમયે ભરપાઈ કરે છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે ઓડિટેડ આવક અને ખર્ચની મંજૂરી આપવામાં આવશે. મેયર કાઉન્સિલના કારોબારી મંડળનું બંધારણ ઘડાશે. આ બેઠક બીજી તારીખે મળશે. ત્રેપનમી વાર્ષિક સાધારણ સભામાં ભાવનગરના મેયર ભરતભાઈ પણ ભાગ લેવા ઉપસ્થિત રહેશે.
ખાસ કરી એક હરિયાણા ખાતેની પ્રેસ કોન્ફરન્સ આપ જઈ રહ્યા છો, સમગ્ર બાબત શું છે?
પ્રેસ કોન્ફરન્સ નહીં, મેયર કાઉન્સિલમાં જઈ રહ્યો છું. ભારત દેશના ટોટલ મેયર, રાષ્ટ્રના તમામ મેયરોને જે મેયર કાઉન્સિલ આવે, એક મંડળ જેવું કહેવાય ને, એમાં હરિયાણા સરકારે કરનાલ ખાતે મને બોલાવ્યો છે, આમંત્રણ આપ્યું છે. ત્યાંના મેયરનું પણ મને આમંત્રણ આપ્યું છે અને મને ભાવભર્યું લાગણીથી બોલાવ્યો છે કે આપ આવો અને તેમાં આપણે સૌ રાષ્ટ્રની ચર્ચા કરીએ, મેયર તરીકે શું શું કામ થાય, કેવી રીતે થાય. તો આ માટે મને બોલાવ્યો છે અને હું હરિયાણા જઈ રહ્યો છું.
ખાસ કરી આ જે કાર્યક્રમનું આયોજન કર્યું છે એનો ઉદ્દેશ્ય શું રહેશે? કે કેટલા મેયર આવશે?
મારી જાણ પ્રમાણે રાષ્ટ્રના, ભારત દેશના તમામ મેયરોને બોલાવ્યા છે, કારણ કે એને જ મેયર કાઉન્સિલ કહેવાય. આમાં કદાચ એવું પણ હોય કે પક્ષાપક્ષી પણ ન હોય. જે લોકો મેયર પદ સંભાળતા હોય, ભાવ પોતાના શહેરના, પોતાના સિટીના પ્રથમ નાગરિક હોય, તેઓને તમામને બોલાવ્યા હશે.
નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ગંભીર અકસ્માત.